નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. સુરતમાં શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરાયું. પરિવારની એકતા, અખંડિતતા અને એકબીજાના સહકાર સાથે છવ્વીસમાં પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરાયું, જેમાં સાવલિયા પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તારીખ છવ્વીસમી મે બે હજાર ચોવીસના રોજ મોટા વરાછા વિસ્તારમાં આવેલ અક્ષરવાડી આનંદવાડી ફાર્મ ખાતે શ્રી સાવલિયા પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા છવ્વીસમાં પારિવારિક સ્નેહ સંમેલનનું આયોજન કરાયું. પરિવારના બાળકોના ઉત્સાહને વધારવા અને દાતાઓને સન્માનિત કરવા સંમેલનનું આયોજન કરાયું. આ અંગે સાવલિયા પરિવારના બાબુભાઈ સાવલિયાએ જણાવ્યું કે દર વર્ષે આ પરિવાર સ્નેહ સંમેલનનું આયોજન કરવામાં આવે છે. આ વખતે દસ હજાર પરિવારો એક સાથે એકઠા થયા છે. આ સ્નેહ સંમેલનમાં વિવિધ કાર્યક્રમો પણ યોજાય છે, જેમાં પરિવારના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ કરી તેઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો. સાથે પરિવારના ક્લાસ વન અને ટુ અધિકારીઓને પણ સન્માનિત કરાયા, જેને જોઈને પરિવારના અન્ય બાળકો પ્રોત્સાહિત થયા અને પૂરા પોતાના ભવિષ્ય અંગે મક્કમ વિચાર કરે. આ સાથે સાવલિયા પરિવાર દ્વારા નોટબુક વિતરણ, ઇનામ વિતરણ અને ગંગા સ્વરૂપ બહેનોને સહાય આપવામાં આવી. આજના કાર્યક્રમમાં સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી અને રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા અને પરિવારની એકતા વિશે અને સાવલિયા પરિવારની સરાહના કરી હતી. Bureau chief Parmar Bhagirathsinh, news seven.
Babubhai N Savaliya, મોલડીવાળા.
આજનો શું કાર્યક્રમ છે?
આજનો સાવલિયા પરિવારનો છવ્વીસમો સ્નેહમિલન સમારોહ યોજવા જઈ રહ્યા છીએ. આજના સમારોહના પ્રમુખ ભાઈ શ્રી નરસિંહભાઈ સારોડિયાવાળા, પ્રમુખ શ્રી કાંતિભાઈ, અમારા ઉપપ્રમુખ બાબુભાઈ, ખજાનચી અમારા જયુભાઈ, મહેશભાઈ ભમ્મર, સૌ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહી અને આજનો આ સ્નેહમિલન સમારોહ દસ હજાર સાવલિયા પરિવાર એકત્રિત થયો છે. બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરીએ છીએ, નોટબુક આપીએ છીએ, તેમજ બધાને ગંગા સ્વરૂપ બહેનોને સહાય રૂપિયા રોકડ આપી અને એમને પણ સહાય કરીએ છીએ. વિવિધ પ્રવૃત્તિ દ્વારા આ પરિવાર દ્વારા જે કાંઈ સમાજમાં ઘટતું કરવતું હોય તેમાં પૂરેપૂરો સાવલિયા પરિવાર સહયોગ આપી રહ્યો છે અને ભવિષ્યમાં પણ આપતો રહેશે.
શું મેસેજ આપવા માંગો છો સમાજને તમે?
સમાજને અત્યારે ખાસ એ જ મેસેજ આપવાનો છે, આ સમયની અંદર યુવા વર્ગને ખાસ મેસેજ કે સમય અનુસાર ખૂબ મોટી હરણફાળમાં આવ્યા વિના ઝડપી જે કંઈ નોટબંધી બનાવી અને પોતે જોખમમાં મેકાય છે, તો એવું ન થાય. સ્ટેમ્પ બાય સ્ટેમ્પ યુવાનોએ પોતાએ બહુ વ્યવસ્થિત આજના સમયમાં ગણિત કરી અને વ્યવહાર કુશળતા કરવી.